નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Shri Umiya માતાજી સંસ્થા ઊંઝા ખાતે મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલે સહપરિવાર સાથે ધ્વજારોહણ કર્યું. શ્રી ઉમિયા માતાજી સંસ્થા ઊંઝા ખાતે મા ઉમિયાના મંદિરે લોકસભાના સાંસદ હરિભાઈ પટેલે ભારે ઉત્સાહપૂર્વક સહપરિવાર સાથે ઉમિયા માતાજીને શિખરે ધ્વજારોહણ કર્યું. તેમની સાથે ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે પણ ભારે ઉત્સાહપૂર્વક સહપરિવાર સાથે ધ્વજારોહણ કર્યું હતું. મા ઉમિયાના જયકાર અને જય નાદ સાથે સમગ્ર ભક્તિમય વાતાવરણમાં મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું કે પાટીદાર સમાજ એવો સમાજ છે કે જે સર્વ સમાજને સાથે રાખીને ચાલે છે. હું ધજાના દર્શન કરતા મા ઉમિયા માતાજીને પ્રાર્થના કરું છું કે મા ઉમિયાના સૌ પર આશીર્વાદ વરસતા રહે. પાટીદાર સમાજ દરેક સમાજને સાથે રાખીને ચાલે છે અને વિકાસ કરતો રહે છે. ધજા મહોત્સવનું આયોજન અતિ ભવ્ય આયોજન છે.
પાટીદાર સમાજ એક એવો સમાજ છે, સમાજના તમામ વર્ગોને સાથે લઈને વિકાસની વાત લઈને ચાલનારો સમાજ છે. સમાજના તમામ સુખ દુઃખમાં સાથે રહે અને પ્લાનિંગ વાળો આ સમાજ છે. અને મા ઉમાના આજે આ ધજા મહોત્સવ ઉજવાયો છે. અનેક અહીંયા સંસ્થાના આયોજકો અને અનેક ભક્તજનો મા ઉમાના અહીંયા સેવામાં લાગેલા છે. ધજા પણ મા ઉમાના શિખર સુધી ચડાવવાનું સરસ આયોજન કર્યું છે, ભવ્ય આયોજન છે, અતિ ભવ્ય આયોજન છે. મા ઉમાના આશીર્વાદ સમગ્ર તમામ લોકોના ઉપર માના આશીર્વાદ રહે એવી મા ઉમાને આજે.